નમસ્કાર! દુનિયાના ભલે ગમે તે ખૂણામાં કોઈ ભારતીય રહેતો હોય, પણ એમના દિલમાં ભારત હંમેશા ધબકતું રહે છે. તો આજે આપણે એ જ અતૂટ સંબંધને ઉજવતા દિવસ, એટલે કે પ્રવાસી ભારતીય દિવસ વિશે વાત કરવાના છે. ચાલો, આ ખાસ દિવસની આખી વાત જાણીએ. પણ પહેલો સવાલ તો એ જ થાય કે આખરે 9 જાન્યુઆરી જ કેમ? વર્ષના આટલા બધા દિવસોમાંથી આ તારીખમાં એવું તો શું છે જે એને આટલી ખાસ બનાવે છે? વેલ, આનો જવાબ છે ને એ આપણા ઇતિહાસમાં છુપાયેલો છે. તો ચાલો, ટાઈમમાં થોડા પાછળ જઈએ. આ દિવસનું જે કનેક્શન છે એ સીધે સીધું આપણા ઇતિહાસ સાથે છે, અને એ પણ એક એવા પાછા ફરવા સાથે, એક એવી વાપસી સાથે જેણે ભારતની આઝાદીની લડતની આખી દિશા જ બદલી નાખી. વાત છે વર્ષ 1915ની. યાદ રાખજો આ સાલ. એ સમયે ભારત અંગ્રેજોની ગુલામી નીચે હતું અને આઝાદીની લડત આમ તો ચાલી રહી હતી, પણ ત્યારે જ એક એવી ઘટના બની જેણે ઇતિહાસનો આખો પ્રવાહ જ બદલી નાખ્યો. જી હા, એ દિવસ હતો 9 જાન્યુઆરી 1915. આ દિવસે દક્ષિણ આફ્રિકામાં લગભગ 2 દાયકા વિતાવ્યા પછી ભારતના સૌથી પ્રભાવશાળી પ્રવાસી, એટલે કે મહાત્મા ગાંધી, ભારત પાછા ફર્યા. એમના પાછા આવવાથી જ આઝાદીની લડતને એક નવી જ અહિંસક ઊર્જા મળી. અહીંયા એમની આખી જર્નીને આપણે ટૂંકમાં સમજી શકીએ છીએ. 1893માં એ ગયા દક્ષિણ આફ્રિકા અને પછી પૂરા 21 વર્ષ પછી 1915માં એ પાછા ફર્યા, અને ખાલી હાથે નહીં, પણ સત્ય અને અહિંસા જેવા શક્તિશાળી હથિયારો સાથે. એટલે જ આ દિવસ માત્ર કોઈના પાછા આવવાનો દિવસ નથી, પણ એક આખી ક્રાંતિકારી વિચારધારાના ભારતમાં આગમનનો દિવસ છે. ઓકે, તો ગાંધીજી તો 1915માં પાછા ફર્યા, પણ આ દિવસને પ્રવાસી ભારતીય દિવસ તરીકે ઉજવવાની શરૂઆત ક્યારથી થઈ? ચાલો, હવે આ સવાલનો જવાબ પણ શોધી કાઢીએ. તો વાત એમ છે કે ઐતિહાસિક ઘટના તો 1915માં બની, પણ એને એક સત્તાવાર ઉજવણીનું સ્વરૂપ મળ્યું છે એક વર્ષ 2003માં. એ વર્ષથી દર વર્ષે 9 જાન્યુઆરીને પ્રવાસી ભારતીય દિવસ તરીકે મનાવવામાં આવે છે. આમ ઇતિહાસની એક અમૂલ્ય ઘડીને વર્તમાન સાથે જોડી દેવામાં આવી. ચાલો, આપણે ઇતિહાસ અને એની શરૂઆત વિશે તો જાણી લીધું, પણ આજના સમયમાં આ દિવસનું શું મહત્વ છે? ભારત અને દુનિયાભરમાં ફેલાયેલા કરોડો ભારતીયો માટે આ દિવસ શું અર્થ રાખે છે? ચાલો, એને થોડું ઊંડાણમાં સમજીએ. જુઓ, આ ઉજવણી પાછળના હેતુઓ ઘણા ઊંડા છે. સૌથી પહેલું તો એ કે વિદેશમાં રહીને જે ભારતીયો દેશનું નામ રોશન કરે છે એમના યોગદાનનું સન્માન કરવું. બીજું, એમનું અને એમની આવનારી પેઢીનું ભારત સાથેનું જોડાણ મજબૂત બનાવવું. અને ત્રીજું, એક એવું ગ્લોબલ પ્લેટફોર્મ બનાવવું જ્યાં બધા ભારતીયો એકબીજા સાથે જોડાઈ શકે અને દેશના વિકાસમાં ભાગીદાર બની શકે. વિદેશમાં વસતા ભારતીયો છે ને, એ ખરેખર તો ભારત અને દુનિયા વચ્ચે એક મજબૂત પુલ, એક બ્રિજનું કામ કરે છે. કેવી રીતે? એક તો એ દુનિયાભરમાં ભારતનું પ્રતિનિધિત્વ કરે છે.
બીજું, પોતાનું જ્ઞાન, પોતાની આવડત અને રોકાણ ભારતમાં લાવે છે. અને ત્રીજું, એ આપણી મહાન સંસ્કૃતિને દુનિયાના ખૂણે ખૂણે જીવંત રાખે છે. તો આ બધું સાંભળીને એવું લાગે કે શું આ માત્ર એક વાર્ષિક કાર્યક્રમ કે સંમેલન છે, જ્યાં લોકો ભેગા થાય, વાતો કરે અને પછી છૂટા પડી જાય? ના, બિલકુલ નહીં. આનો અર્થ એનાથી ઘણો વધારે છે. સાચું કહું તો આ કોઈ એક દિવસની ઉજવણી નથી. આ તો એક જીવંત સેતુ છે, એક એવો બ્રિજ જે ગાંધીજીના એ ઐતિહાસિક પુનરાગમનને ભારતના ઉજ્જવળ વૈશ્વિક ભવિષ્ય સાથે જોડે છે. એટલે પ્રવાસી ભારતીય દિવસ એ માત્ર એક તારીખ નથી, પણ એક વિચાર છે, એક અતૂટ સંબંધ છે અને એક વચન છે જે ભારતને એના વિશ્વભરમાં ફેલાયેલા પરિવાર સાથે હંમેશા જોડી રાખશે.